સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? અને આપણે આવી ગયા હતા ધાબા ઉપર ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને. અને આપણે કબૂતર બધા બેઠા છે ઉપર અને અડધા બેઠા છે આની ઉપર અને અડધા ધાબા ઉપર બેઠા ને એમ બધા અલગ અલગ રીતના બેઠા છે. એને સાઈન નાખવાની છે, સાઈન નાખી નથી ને. આપણો ગોલું અહીંયા છે, રાનીને ઓલી તો વાછડી રતન આપણે ન્યા છે નીચે, ગોલીઓ અહીંયા છે ને બજરીગર આપણા સામે છે. એટલે આપણે પેલા છે ને હવે નાખી દઈએ આપણે સૈણ કબૂતરને. સૈણ આમાંથી લઈ લઈએ. હાથ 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 હાથ. એ કોઈ ઉતરતા નથી, આગળ ઉતરે પછી વધારે નાખીએ આપણે. અને હવે રેલગાડી આવી ગઈ છે આપણે. એ ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હું સૈણ હજી થોડીક નાખી દઉં. ફાઇનલી આપણે આવી ગયા હતા રાની પાસે. રાણીને પણ રસકો નાખી દીધો અને રતન પણ આપણે ખાય છે. રાણીને રસકો નાખી દીધો, જોગાણ પણ મેક્યું હતું, જોગાણે ખાઈ લીધું અને હવે રસકો ખાય છે રાણીને આપણી રતન બે. ને ટૂંકી બાંધે કારણ કે રતનને બટકા ભરવા દોડે છે અને રસકો બહુ બગાડે છે અજબારો. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જોગણ પણ મેકી દીધું હતું આપણે. અને શેણે બહુ બગાડે છે એટલે ટૂંકી બાંધવી પડે અને પછી રતનને બટકા ભરવા દોડે એટલે ટૂંકી બાંધવી પડે. અને અંદર આપણે ટાઈસ નાખવી છે એ આગળ નાખી દઈએ ઘડી ખમીને. ધૂળ ટાઈસ નાખી દઈએ, ધૂળ તો નાખશું પાછો ગારો જ થાય એટલે આપણે પછી ટાઈસ જ નાખી દેવું. કન્ટિન્યુ બને રહ્યો. આપણે જઈએ કબૂતર પાસે અને કબૂતરને સૈણ નાખીને તો આવ્યો તો પાછા જઈએ આપણે. સૈણ પાછી નાખી દઈએ હેઠા ઉતરા હોય તો. એટલે રાણીને રસકો નાખવા આવ્યો તો. એટલે ચાલો કન્ટિન્યુ બને રહેજો. આ કબૂતર ભાગશે બધા સણીને ઉપર વૈયા ગયા પાછા, પાછા ઉપર વૈયા ગયા છે બધા. હો હો ની જગ્યાએ પાછી સૈણ નાખી દઈએ. સૈણ તો થોડીક પડી છે તો એ તેમને નહીં દેખાતી હોય તો એ આપણે નાખી દઈએ. એટલે ચાલો કન્ટિન્યુ બને રહો. હું નાખી દઉં સૈણ થોડીક. સૈણ આપણે અહીંયા છે નાખેલા, હવે પથરા ઉપર નાખશું, કાંઈ જ નાખી દઈએ. હાથ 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 હાથ. સૈણ નાખી પણ કાંઈ ઉતરતા નથી. વીકા હાથ લાગતા સવારે સૈણ નાખી હતી પાછી. અને આ બપોર પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
આપણે બોલ્યો પાછો અહીંયા બેઠો એટલે કાંઈક તો એમ જ ન ઉતરે. જો બધા હવે થોડી થોડી હળિયું વીણે છે કબૂતર, થોડાક દીમાં ઈંડા બચ્ચા કરશે. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, હવે આપણે આવી ગયા રાની પાસે. રાણીને ઘડીક વાર અહીંયા પૂરી દીધી, કારણ કે થાણિયું સાફ કરવાનું હતું એટલે. અને અંદર આરોટો મારી લઈ. અને જો આરોટો મારે છે, ધૂળ છે વેકરો એટલે વાંધો નહીં, આરોટો મારે, કારણ કે ખાલી ઉતર નાખે બધી શરીરમાંથી ને એટલે. એટલે આગળ પાછી આરોટો મારશે. ઝીણી ધૂળ રહે એટલે વાંધો ન આવે, એટલે વાગે બાગે નહીં, સોલાય નહીં, કારણ કે ઝીણી ધૂળ રહે ને એટલે. એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં, હું તમને આગળ બતાવું શું કરે શું નહીં. રાની આપણી માથે આવવું એ ઘણું કરે, એટલે એ પણ આગળ આવશે, તમને બતાવું. એટલે કન્ટિન્યુ બન્યા રહો. ફેમિલી, અંદર કૂતરું હતું ને તે રાની ભડકી ગઈ હતી. હવે નહીં ભડકે. ઘડીક તો ભડકી ગઈ કે કે એને એમ થયું કે આ હું ઘડીકમાં આવી ગયું એમ, એટલે ભડકી ગઈ હતી. એટલે હવે વાંધો નહીં, હવે નહીં ભડકે. એટલે જુઓ તમે પાછો આરોટો મારે છે કે નહીં જોઈએ આપણે પણ. પાછો મારે તો ખાલી ઉતર નાખે બધી શરીરની, અને એને લોહી બોહીમાં એ કાંઈ વાંધો ન આવે, તકલીફ ન આવે, કાંઈ કાંઈ લોહી ચડી જાય. એટલે ચાલો કન્ટિન્યુ બને જો. ભાગવું બહુ કરે છે, ગમે તે સડે છે ઘડીએ ને ઘડીએ. ફેમિલી, હવે આરોટો નહીં મારે, કારણ કે એક બે આરોટા મારી લીધા એટલે હવે વાંધો નહીં, હવે તો ન મારે. અને હવે આગળ પૂછી દઈએ આપણે અને પાયે જઈ કેમ કરે જોઈએ આપણે શું કરે છે એમ. પાયે તો નહીં જ જવા દે લગભગ, તો એવું લાગે જ છે. જો એટલે શેઠા રહી તોય વાંહે દોડે છે, એટલે ધ્યાન રાખવું પડે. એટલે જુઓ તમે આગળ.
ફેમિલી પકડવા જઈએ તો પાટા મારવું કરે, બટકા ભરવું, દોડવું કરે છે, એટલે ધ્યાન રાખવું પડે. પાટા જોવો કેવા મારે છે, સામે એટલી દોડે છે એટલે પકડવામાં લોચો થાય. આગળ જોગન દેખાડીને પકડવી પડશે, ત્યાં સિવાય તો હાથમાં નહીં આવે. હોટી હાથમાં રાખીએ તો અમુકની ભડકે છે, અમુકની માથે આવું કરે. એટલે જોવો તમે આગળ બહુ વાયા થાય, હૈદબારી ઠેઠ ડેલો ટપાડશે. ને પછી છૂટી છે, હાવ મોરોય નથી, નકરી પકડી ગયા. જોવો ભાગ્યા. હવે તો આની પાસે જવામાં થોડુંક ધ્યાન રાખવું પડશે, કારણ કે બટકા હવે ભરવા દોડે ને વાયા બહુ થાય છે. હાંકીએ છીએ તોય કોઈ રીતે હલતી નથી, પાટા મારવું કરે. એટલે પાછી આમને છૂટી ન રહેવા દેવાય, ને કાંઈ અહીંયા પાસે જીવજંતુને એવું બધું હોય એટલે ધ્યાન રાખવું પડે ખાસ. એટલે કાંઈ આપણે પૂછ દઈએ પહેલાં વાહિંદુની તો કરી નાખ્યું. ને જો પાટાના ઘા કરે છે, જો વાંહે દોડી પાછી, હૈદબારી બહુ વાંહે દોડે છે.
ફેમિલી હવે ભણીને તો બાંધી દીધી, માંડ માંડ પકડી, જોગણ દેખાડે દેખાડે માંડ માંડ પકડી, બહુ મહેનત કરાવી. અને આપણે કબૂતરને બધા બે ગયા હોવાની રીતના ટાઈટ પડી ગઈ છે, બાર વાગી ગયા ને એટલે બ્લોગ એન્ડ કરું છું. અને આપણો ગોલું ઘરમાં આવીને બેઠો છે, જો ગોલું ગોલું આપણો અંદર બેઠો છે. અને રાની માંડ માંડ પકડીને પૂરી દોરી નાખવી પડી આગેથી, જોગાણ ખાધેથી ને તે માંડ માંડ પકડી. એટલે હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ, મળીએ પાછા નવા બ્લોગમાં. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો અને કોમેન્ટમાં કહેતા જજો જરૂરથી. ચાહું બધાને બાય.